क्यों हुआ, जब हुआ तब हुआ, ओ छोड़ो ये न सोचो ये क्या हुआ।
થતું.
આપણે એને ભિખારી બનાવવાને ભૂમિ
हुआ क्यों हुआ, जब हुआ।
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો અત્યારે થઈ ગયું છે, અત્યારે વાગવામાં થયા છે કેટલા કહું, 4:30 જેવું થઈ ગયું ને. અને મને એક તમને ગયા વખતે ખબર હશે, ભૂમિ હાવ ધીરેકથી એક વસ્તુ બોલી હતી, એ વિડીયો જ આ વખતે શૂટ કરવાનો અમારે, જેના માટે હું રેડી થઈ છું. મને આવી રેડી કરી અંકિતાએ. હાલા ભૂમિ, આમ જો હજે હજે એને હક નથી થતું.
આપણે એને ભિખારી બનાવવાને ભૂમિ દીદીને કેવું કરતી હતી એવું જ હવે તને કરીશ. મમ્મી, હવે કેવી લાગે છે?
હું બનવાનું સર?
બસ હવે વાળ અટતી નહીં.
ये क्या है?
હવે મસ્ત હે ભિખારી આપણા બેન. આ તડકે ને આમ સાઈડમાં બે તાર વાળ ભૂરો ભૂરો દેખાય. હે બસ હવે લાગે
बंद करो हाथ जोड़ के मैं।
ને સરસ દેખાય. આ છે મારી બેન જી. ભાઈ પટોળો પટોળો અરે ડીશ રાખી. બોલ.
આ તો બહુ સારી ડીશ આપી હતી.
બોલ, અલ્લાહ કે નામ પે કુછ દે દો.
એ ભાઈ, ભગવાનના નામે કંઈક દઈ દ્યો મને.
શાબાશ.
અહીંયા તો બેન એક વસ્તુ દો. આ લ્યો.
આનું શું કરું?
જો આ ડ્રોઈંગ રહી ને બહુ મસ્ત હે. આમાં આપણે એને પેન્સિલ થી ક્રેચ કરીને આમાં ચિત્ર આવે.
अच्छा।
જો આમાં મોટું પતલું છે. પછી આ ગાંધી બાપુ છે.
આ બધું એને દોર્યું નથી, આ બધું બુકમાં આવેલું છે.
આ બધી મારી આર્ટિસ્ટ છે. મેં આજે પુષ્પાઈ દોર્યું.
अरे तू जा रही।
પુષ્પાઈ દેખાડું. ઈ મસ્ત દોર્યા છે.
હાલો હાલો, હવે comedy video shoot કરવાના છે, જેના માટે જ મને રેડી કરી છે.
અરે પણ પુષ્પ ક્યાં? એ તે ગઈ તે આ જો આ મેં હાથે રિયલમાં દોર્યું કોર પેસ હતું. એ તો પાછું.
અરે યાર બસ.
એ તારે લીટું લટું નથી કાઢવાની.
યસ, યે ક્યા હુઆ?
कब हुआ,
આ યાર બ્લોગ વાળા બધા મારા દાંત કાઢતા હે.
આમાં ઊભી અને તું એને ઘરવાળા આમ કરવા માન માન એક તો ઊભું થાય છે બધું.
ये न सोचो ये क्या हुआ, कैसे हुआ, कब हुआ।
મારા વખાણ કરે છે એ કે મને ગરીબ, સોરી, ભિખારી કેવી રીતે? અંકિતા કે આ તો ક્યાંકની હિરોઈન લાગે છે, બરાબર ને? બોલ અંકો, ફરીથી બોલ તો હું બોલ લીધી
नहीं।
હું એમ બોલી ત્યાં ભિખારી જેવી લાગતી જ નથી. ગમે એટલા વાળ વાળા કરી તો ભિખારી તો
ये बड़ी अच्छी बात कही आप।
નથી.
તો કેવી લાગો?
હિરોઈન જેવી લાગે છે. થોડાક આમ વાળ હોય ને તો આમ આમ.
મારું દેખાડ, મોઢું આવું ઉદાસ રખાય. હવે તો દાંત નો કાઢી દેવાય. એક આને દાંત કાઢવાનું કેવું પડે ને આને હે ને એવું મોઢું લાગે. એક જ મેં લાગે નામ છે.
એ બેન,
ઊભી
એ બેન,
ઊભી ઊભી.
હું આવું. એ બેન, ભગવાનના નામે કંઈક દઈ દે બેન. ભગવાનના બાયણે નથી ખાઈ લે લે.
શું જોઈએ?
આજ બહારથી આવું. એ બેન, ભગવાનના નામે કંઈક દઈ દે બેન. ભગવાન તારી ભલી થાય.
તો બાયણું તો ખોલું ને તો થપકા છે.
બાયણું હે, બાયણું હે અહીંયા.
હાલ હાલ, ફરી ફરી
ગધેડી હારી, કેટલા ટેગ લેવડાવીશ હવે?
હાલ.
ચાલો હો.
હા.
આ કોઈ હે? કોઈ હે?
હા, બોલો.
આ ભગવાનના નામે કંઈક દઈ દ્યો બેન, કંઈક દઈ દ્યો. ભગવાન તમારું ભલું કરશે.
હાલ્યો દવો. કેટલી મોટી રકમ દીધી મેં. હાલો, ઓલો ડેલો રે ને ત્યાંથી બહાર નીકળી જવો.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली।
फैमिली देख।
અલે બેન, હું તને 50 રૂપિયા આપું હો, રાખજે, ખાઈ લેજે કઈ ખારું.
આઈ પાંચ નહીં, 50 રૂપિયા. 50 રૂપિયા દામ બેન.
ઈ પછી રાખી, પછી ક્યારેક હું હે ને જેદી મળીશ ને તેથી તને 100 રૂપિયા આપીશ. જા.
મારતી ને સાલા નીકળે તરત 1 રૂપિયો નો દેવાય. 1 રૂપિયાની કદર નથી માણાને. કેટલું મોંઘું
अरे बस कर भाई, ओ पागल कर दिया।
કમાઈ.
આ 1 રૂપિયામાં કઈ આવતોય નથી, 1 રૂપિયા દીધા.
બેન, ચોકલેટ આવે, ચોકલેટ આવે, ચોકલેટ આવી, આઠાની ચોકલેટ આવે.
अरे बस कर भाई।
અંકુ આ મારું તો તાર મોઢું આના જેવું થઈ જાય, કાળું કાળું.
તને એક મારું ને તો આટલી દોરી હોય ને એ ને આમથી એવી કાઢી થઈ જાય ને, થઈ જાય ને.
This is natural, this is natural beauty.
હવે ઉપર ન્યાય ચેક બીટ ચાલે. શું કે
હાલો હાલો, હવે વિડીયો શૂટ કરવા માંડી કોમેડીના. અને આ મેડમ ન્યા નખરા કરે છે.
શું
મને મેન ભિખારી બનાવવામાં તો આનો બહુ મોટો હાથ રહ્યો છે, કારણ કે આ છોકરીએ બહુ બધી હેલ્પ કરી છે. એક વખત આ બેને ભિખારી બનાવી દીધા, તે પછી એને બદલો લેવાનો હતો, તે બદલો છે એટલે એના મેં કેટલી રિક્વેસ્ટ કરી.
એટલે ભિખારી ભાઈ
ગયા વખતે મેં વિડીયો શૂટ કરતો હતો ત્યારે હું તૈયાર થઈ રહી હતી. મેં કીધું મારું બગડવું નથી, કારણ કે મને ખબર હતી મારી હાલત આવી જ કરશે. એટલે પછી મેં કીધું કે અને પછી ગમે ત્યારે વિડીયો હજી મારે તૈયાર થવાનું બાકી, કારણ કે બીજા વિડીયો શૂટ કરવાના, પેલો એક જ વિડીયો શૂટ કરવાનો.
કઈ ના.
હાલો, શૂટ કરવા માંડી તો હાલો.
ये क्या है?
એ ભિખારી, અરે તારો વાટકો પકડ. હાલે હાલ. હા, આવું મોઢું રાખવાનું. આજે હિરોઈન જે તૈયાર થઈ ગઈ છે. આ અમારી એક્ટર છે નહીં? અને આ જો ના, આને ખાલી એને 50 રૂપિયા દઈને સાઈડ રોલ દેવા આવી છે.
હું મેન લીડ હું.
હમણાં વહી જશે પછી એને
50 રૂપિયા નથી દીધા, આમ જો તો કેટલા રૂપિયા? 8 રૂપિયા નહીં, 9 રૂપિયા હે.
બોલતા આવડે છે.
હમણાંથી નહીં આવડતું હોય તમને.
આવડે.
પકડ ફોન તો.
So hey guys, today this I will doing a very much good act and this is a very full comedy videos and this is our channel Comedian Gujju. So please watch my new comedy video and please like, share and subscribe. And thank you for watching.
Okay, thank you, bye bye.
તો ફાઇનલ મિત્રો, જો હું કેટલી મસ્ત મજાની થઈ ગઈ છે રેડી જાને. અને આ બધી જો, આ બધી કરે છે એક મસ્ત મજાનો વિડીયો શૂટ.
તો આગી ઊભી રહેજો, આગી ઊભી રહી.
ઓકે, ઉભો રહ્યો, સ્લો મોશન કરવું પડશે થોડુંક મારે. ઝુબી ડૂબી ઝુબી ડૂબી રામ પારા, ઝુબી ડૂબી ઝુબી ડૂબી પારા.
મીરુ ઊભી તો રે.
तू चुप रे बाबा, तू चुप रे। हाँ?
કોઈ નહીં કરે એનાથી થાય છે રે.
આ શું કરે હે? એ જલ્દી કરો ભાઈ.
ઓલી કરે પણ ઓલી ફૂલ લાવે હે. મીરુને ઝાડો નતો એટલે મીરુને તો બસ દીપાય કરી. હું કર દઉં આ ભૂમિ જાય, ભૂમિ જાય. એ પાછળથી
इतनी खुशी।
આગળથી હોય.
1 2 3
वो तन में सुइया सुइया सी सुइया सुइया सी अब तो लगी चुभने। वो तन में सुइया सुइया सी सुइया सुइया सी।
हो गया, इतना ही था ना. ए ए
અમાર મહારાણી કોઈ
તું પોપટલાલ બની જા. આઈ તું પોપટલાલ બની જા. ભૂમિ
એ મહારાણી છત્રી, મહારાણી છત્રી,
મહારાની, મહારાણીને એક વિડીયો શૂટ કરવાનો.
મહારાણી જલ્દી છત્રી લાવ.
ફાઇનલી મિત્રો, અત્યારે બધાએ
વોટર ટી
મિલ્ક ટી નથી, વોટર ટી. તો અત્યારે પફ પાર્ટી ચાલુ કરી દીધી છે બધાએ. મસ્ત મજાના પફ બનાવી આવી ગયા બધા.
હાલો ચા પીવા.
હાલો પી લ્યો તમે. ઓકે ડીમ્પુબેન, વાહ જોરદાર હે પફ. વાહ ડીપુબેન, અમને કહેતાય નથી કે ખાઓ. મીરુ, ડીમ્પુ કાં તૈયાર થઈ છે?
વિડીયો ઉતારો એટલે.
હે એવું હે. હારું હાલો, પફ ખાઈ લે મસ્ત મજાના. તો મિત્રો આને શું કહેવાય બધા જરાક કમેન્ટ કરતા આવજો. એક નંબર મસ્તનું ખાવાનું છે. અને અમે બધા આમ આમ કરીને આમ લેવા માંડ્યો ને તો ભૂમિ કે બોલ તો હું બોલતી
એમ કે ખાવાનું નથી, આ ખાવાનું ઘરે ખાવાનું.
તો કેમ ખાવાનું હોય? મુખવાસ ઘડે.
હા.
પોતે મોઢું ભર્યું છે આખું ને અમને બધાને કેમ મુખવાસની ઘડે ખાવાનું હોય. આ હે પોક, ઘઉં જે હોય ને, જે કાચા ઘઉં એને શેકીને આ પોક બને. મારા નાનાના ઘરે થયું હતું ને, અમે હે ને અમારો comedy video shoot કરતા કરતા પછી હે ને મામાને ઘરે વયા ગયા હતા. પછી ત્યાં થોડાક શૂટ કરી દર્શનભાઈ રે.
કાળા હાથ લાગે છે, કારણ કે મેં લખ્યું ભરતા હતા એટલે હાથ કાળા છે, એવું છે, સમજાણું? હજે જમવાનું બાકી છે, વારું કરવાનું તો જે બરાબર.
હજી જમવાનું બાકી છે.
હા, તે જમી નથી લીધું બેન. ડિમ્પુની એક મસ્ત મજાની અમે હે ને રીલ શૂટ કરી, પાછું ભર્યું ને મોઢામાં જો. તો એ હે ને રીલ જોઈશ, જો હારી હરખી મળશે ને તો મસ્ત મજાની એડિટ કરીને આપણે યુટ્યુબમાં મૂકીશ, તો તમે બધા જોતા આવજો. અને જે આપણે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા હશે ઇન્સ્ટાગ્રામની સ્ટોરી પર હશે, તો જોતા આવજો બધા, ઓકે? અને આપણું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ તો આપણે જે ડિસ્ક્રિપ્શનમાં હોય જ છે, તો જોતા આવજો. અને અત્યારે જમવા બેસવું હોય ને તો જમીને પછી મળવું આવું તમને, બરાબર ને? આજો આજો,
आज मुझे मेरी मम्मी मिल गई।
ટીવી ચાલુ છે મસ્ત મજાનું.
मुझे यकीन हो गया अमीरा कि लाइफ में कुछ भी इम्पॉसिबल नहीं है।
આપણે થોડોક કોક ખાઈ લઈ. હા, મારા નાના લઈ આવ્યા હતા ને તો મારા નાનાએ મોકલ્યું, બરાબર ને?
फिर तुम्हारा अपने इश्यूज सॉर्ट आउट करना, एक दूसरे के साथ रहना इम्पॉसिबल क्यों है?
બરાબર ને અંકિતાબેન?
મમ્મી સાફ કરે.
પછી મારા મમ્મીએ સાફ કર્યું.
ऐसा नहीं हो सकता कि कल हम दोनों ही कोर्ट नहीं जाए।
મારા મમ્મી કેવું ના સાફ કરે છે, કેટલી મહેનત થાય.
હા.
तुम्हारे बिना मैं
ओ तन में सुइया सुइया सी सुइया सुइया सी अब तो लगी चुभने। ओ तन में सुइया सुइया सी सुइया सुइया सी लगी लगी चुभ।